નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે જ્યારે ઘણા બધા લોકોને છે કમરના દુખાવા થઈ રહ્યા હોય, ગોઠણના દુખાવા થઈ રહ્યા હોય કે હાડકાના કોઈ પણ પ્રકારના દુખાવા થઈ રહ્યા હોય, તો એની માટેનો આજે હું તમને એક એવો ઓક્સિજન રામબાણ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે તમે કરશો તમને સો ટકા એમાં ફાયદો થશે. મિત્રો, આ ઔષધિ આપણા રસોડાના દ્રવ્યો જ લેવાના છે કે જે તમને અસહ્ય થતા હાડકાના દુખાવા, ગોઠણના દુખાવા અને કમરના દુખાવામાં ખૂબ જ ફાયદો આપશે. તે પહેલા મિત્રો, હજુ સુધી મારા ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યો તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આજે આપણે જ્યારે જોઈએ કે આજના ખાણીપીણીનો યુગ કહેવાય છે, જેની અંદર ખરાબ વસ્તુ બધી ખાવામાં આવે છે, જીભને ગમે જે પેટને ના ગમતું એવું ખવાઈ રહ્યું છે, ત્યારે ખાવાનું પણ બધું પોઈઝન વાળું હોય છે, ત્યારે આપણા શરીરની અંદર કેલ્શિયમ ઘટતું જઈ રહ્યું હોય છે અને શરીરની અંદર બીજા ઘણા બધા પ્રોબ્લેમો થઈ રહ્યા હોય છે, ત્યારે હાડકાના અને સાંધાના દુખાવાનો હરેક વ્યક્તિને થઈ રહ્યો છે. નેવું ટકા લોકોને છે કંઈક ને કંઈક શરીરમાં દુખાવો રહેતો હોય છે. તો મિત્રો, આજે હું તમને આ હાડકા સાંધાના દુખાવામાં અને કમરના દુખાવામાં અને ગોઠણના દુખાવામાં ખૂબ જ ફાયદો થશે એવી ઔષધિ ઈલાજ તમને બતાવવા જઈ રહ્યો છું. તો તેની અંદર સૌથી પહેલા તમારે લેવાની છે મિત્રો હળદર. હળદરનો પાવડર લેવાનો છે, સો ગ્રામ તમારે હળદર લઈ લેવાની છે. ત્યાર પછી બીજી જે વસ્તુ છે તે લેવાના છે આમળા. મિત્રો, આમળા છે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તમામ વસ્તુ આમળામાંથી મળી રહેશે. વિટામિન સી નો ભરપૂર એમાં સ્ત્રોત રહેલો છે. તો આમળા છે એને તમારે બજારમાંથી લઈ આવવાના છે અને એને કટકી કરીને સૂકવી દેવાના છે. જ્યારે આ સુકાઈ જાય ત્યારે મિક્સરની અંદર એને પાવડર એનો કરી નાખવાનો છે અને આ પાવડર છે બસો ગ્રામ કરવાનો છે મિત્રો. ત્યાર પછી આમળા બસો ગ્રામ લીધા ત્યારબાદ મેથી, મેથીના દાણાનો પાવડર સો ગ્રામ લેવાનો છે. મેથી આપણને બધાને ખબર છે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે મેથીનો પાવડર સો ગ્રામ લેવાનો છે. એ જ રીતે આ ત્રણ વસ્તુ લેવાની છે, હળદરનો પાવડર સો ગ્રામ, આમળાનો પાવડર બસો ગ્રામ અને મેથી દાણાનો પાવડર સો ગ્રામ. આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને એક સરસ મજાના ડબ્બાની અંદર પેક કરી દેવાની છે અને આ જે ચૂર્ણ આપણે તૈયાર થયું છે એનો આપણે પાંચ પાંચ ગ્રામ સવાર અને સાંજ એનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, આ ચૂર્ણ જ્યારે તમે લ્યો છો ત્યારે તમારે જમ્યાના અડધા કલાક પછી તો અડધા કલાક કલાક બાદ તમારે આ પાવડરનું ચૂર્ણ આ લેવાનું છે અને એની ઉપર અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી પીવાનું છે. સવાર સાંજ પાંચ પાંચ ગ્રામ આ ચૂર્ણ લઈ લેવાનું અને ઉપર અડધો ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. આ પ્રયોગ તમે ચાલુ કરશો પંદર જ દિવસમાં તમારા દુખાવામાં ખૂબ જ રાહત તમને જોવા મળશે અને જેને અસહ્ય દુખાવો થતો હોય એમાં તમને ખૂબ જ રાહત જોવા મળશે. તો મિત્રો, આ જે પ્રયોગ છે તમે એક વખત અનુભવ કરી જોશો અને ત્યાર પછી બીજા લોકોને પણ શેર કરો, જેથી એ લોકોને પણ આમાં ખૂબ જ ફાયદો થાય. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને એક વખત સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.